નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ગુજરાતમાં કોરોનાના કેસ વધ્યા છે. આરોગ્ય મંત્રીએ આપ્યું છે આ નિવેદન. દેશમાં કોરોનાના નવા વેરિયન્ટના કેસમાં વધારો થયો છે. ગુજરાતમાં પણ કોરોનાના કેસ વધ્યા છે. રાજ્યમાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 13 થઈ ગઈ છે, જેને લઈને રાજ્ય સરકારના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે માહિતી આપી હતી. તેમણે કહ્યું છે કે કોરોનાનો આ નવો વેરિયન્ટ પ્રમાણમાં માઇલ્ડ હોવાથી ડરવાની જરૂર નથી. જો કે લોકોએ સાવચેત રહેવું જોઈએ તેમ આરોગ્ય મંત્રીએ કહ્યું છે. કેન્દ્ર સરકારે પણ લોકોને સતર્ક રહેવા માટે જણાવ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નકલી માર્કશીટ અને વિઝા ઓફિસનો પર્દાફાશ. છેતરપિંડી આચરવા માટે લોકો કેટલી હદે જઈ શકે તે વિચારી ન શકાય. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે સીજી રોડ પરની હાઈટેક એજ્યુકેશન ઓફિસમાં દરોડા પાડીને નકલી માર્કશીટ, નકલી સિક્કા તથા દસ્તાવેજો જપ્ત કર્યા છે. ખોટા દસ્તાવેજો અને કંપનીના અનુભવ લેટર તથા સિક્કાઓની મદદથી ઉમેદવારની પ્રોફાઇલ બનાવીને લાખોની છેતરપિંડી કરવામાં આવતી હતી. કૌભાંડમાં સંકળાયેલા જીગર શુક્લ અને નીરવ મહેતા વિરુદ્ધ ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યમન હુમલાખોરે વધાર્યું છે વિશ્વનું સંકટ. વિશ્વભરના દેશો માટે સુએઝ નહેર એક મહત્વની વેપારને જોડતી કડી છે. આ નહેર પરથી કોમર્શિયલ જહાજો હંમેશા અવરજવર કરતા હોય છે. ઇઝરાયલ અને હમાસ યુદ્ધ વચ્ચે યમનના હુતી ગ્રુપે નહેર પરથી જતા જહાજો ઉપર હુમલો કર્યો છે. ભારત દર વર્ષે સુએઝ કેનાલ પરથી 200 બિલિયન ડોલરની નિકાસ કરે છે. જો કે આ હુતી ગ્રુપના હુમલા બાદ ભારતની નિકાસ ઉપર મોટી અસર પડી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમિત શાહે કહ્યું છે કે મોદી સરકાર કહે છે તે કરી બતાવે છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે રાજ્યસભામાં ભાજપ સરકારની કામગીરીને લઈને કહ્યું છે કે મોદી સરકારે જે કહ્યું છે તે કરી બતાવ્યું છે. તેમણે કહ્યું કે જમ્મુ કાશ્મીરમાંથી કલમ 370 અને 35A હટાવવાનો વાયદો પૂરો કર્યો છે. આતંકવાદનો નાશ કર્યો છે. અયોધ્યામાં રામ મંદિર બનાવીશું તે પણ કર્યું અને રામ મંદિરમાં 22 જાન્યુઆરી 2024 રામલલ્લા બિરાજમાન પણ થઈ જશે. આ નરેન્દ્ર મોદીની સરકાર છે, જે કહે છે તે કરીને બતાવે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.